આજે અમને માહિતી મળી હતી કે અમુક રેસ્ટોરન્ટમાં આ ઉનાળાના તહેવાર ચાલુ થઈ ગયા છે, બધા તહેવારોને ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. અમુક રેસ્ટોરન્ટમાં બૂમ પડી હતી. એટલે આજે મેં મારી ટીમ સાથે અને આપણા મહાનગરપાલિકાના હેલ્થ ઓફિસર પ્રેરણાબેન સાથે વિઝિટ કરેલ છે. તો અમે અત્યારે પેટલાદ રોડ પર આવેલ ભાગ્યોદય હોટલમાં અંદર કિચનમાં આવ્યા તો કિચનમાં જે સ્ટાફ હતો એ એપ્રોન નથી પહેર્યું, એમાં કેપ નથી, ગ્લોવ્સ નહોતા, પ્લસ જે ફૂડ એન્ડ ફૂડના જે નિયમો હોય એ નિયમો પણ એમને કોઈ જાણકારી નથી. પ્લસ હેલ્થ ચેકઅપ કરવાનું હોય 6-6 મહિને, એ પણ એ લોકો જોડે કોઈ યાદ નથી. ઘણા સમયથી એ લોકોએ કોઈ એમના વર્કરોનું હેલ્થ ચેકઅપ પણ કરાવ્યું નથી. અને તમે જોઈ શકો છો કે ડુંગળી છે કે કોબીજ છે કે જે બનાવેલી વસ્તુઓ છે એ બધી ખુલ્લી પડી છે. ફ્રીજમાં પણ તમે ફ્રીજનું જે ટેમ્પરેચર છે એ પણ એ લોકો મેન્ટેન નથી કરતા, કોઈ એમને કોઈ રજિસ્ટર નથી એ લોકો રાખ્યું. ને આવી રીતે જો ખુલ્લો ખોરાક રાખી અને બહાર સુશોભિત હોટલ દેખાય અને અંદર એમના કિચનની અંદર ઘણા સમયથી એ લોકોએ જે તેલના ધુમાડા નીકળે એ પણ તમે દિવાલો પર સ્પર્શ જોઈ શકો છો કે ચીકાસવાળી છે, બરોબર છે. રંગારોપણ એ લોકોએ મેન્ટેન કરવાનું હોય, જે મેન્ટેનન્સ કિચનના કરવાનું હોય એ કિચનનું કોઈ એ લોકોએ મેન્ટેનન્સ નથી કર્યું. કિચનને કનેક્ટેડ જ નકરો કચરો પડ્યો છે ત્યાં આપ તમે જોયો છે, બરોબર છે. તો આવી રીતે જે નડિયાદ મહાનગરપાલિકાના તમામ જે હોટલો છે કે જે પ્રજા કે લોકો તમારે ત્યાં આગળ ખાવા આવે છે તેમના સાથે તમે આવી રીતે ખુલ્લો ચેડા કરો છો ને એમના હક નુકસાન કરો છો એમના સ્વાસ્થ્યને. તો હું આવી રીતે મહાનગરપાલિકાની હદમાં આવતા રેસ્ટોરન્ટો, હોટલોને તાકીદ કરું છું કે જો હવે પછી કોઈ પણ આવી હોટલો કે એમાં પકડવામાં આવશે તો અમે આગળ એમની સીલ કરવાની કાર્યવાહી કરવાના છે. આ હોટલમાં 50,000 જેટલો વહીવટી ચાર્જ સવારે અમે એમને જણાવી દીધું છે કે સવારે 11 વાગે આવી મહાનગરપાલિકાના ઓફિસે 50,000નો વહીવટી ચાર્જ ફાળ્યો છે, એટલે કાલ સવારે એ લોકો આવીને ફાડી જશે.
આપણા દ્વારા કયા કયા પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે?
અત્યારે અમે એમનું સઘન ચેકિંગ કરી અને જે ખુલ્લો ખોરાક હતો ને બધું અમે જોઈ લીધું છે અને એના પેટે અને કોઈપણ નોર્મ્સ જે હતા કિચનના એ લોકોએ કોઈ પાડ્યા નથી ને એને ધ્યાનમાં રાખીને 50,000 જેટલો વહીવટી ચાર્જ લેવાનું અમે નક્કી કર્યું છે.
તમે ખાલી વહીવટી ચાર્જ લઈને સંતોષ માનશો કે બીજી કોઈ કાર્યવાહી કરશો તમે?
ના, હજુ સ્ટાર્ટિંગ છે, એટલે અત્યારે એમને મેં 50,000 જેટલો વહીવટી ચાર્જ કરી અને તાકીદ કરી દીધી છે. ફરી જો આવું પુનરાવર્તન કરશે આગામી સમયમાં તો એમની પર હોટલ પણ અમે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે.
જો વાત કરીએ તો નડિયાદમાં એવી ઘણી બધી જે દુકાનો આવેલી છે, જે ઉનાળુની જો ઉનાળા જે આપણે ઋતુની જો વાત કરવામાં આવે તો જે ફ્રોઝન કરવામાં આવે છે, ખાસ કરીને જે ડેરી છે, ડેરીને લગતી હોય છે પ્રોડક્ટ, અને ખાસ કરીને ફરસાણની દુકાનોમાં જે તેલ વાપરવામાં આવે તેની પર શું અત્યારે હાથ ધરવામાં આવે છે?
અત્યારે અમે આજથી ચાલુ કર્યું છે, તો આગામી સમયમાં બધી જ જગ્યાએ અમે જવાના છે, જે જે પણ પકડાશે એમના પર અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાના છે.
આપનું નામ અને પરિચય?
Doctor Prerna Gwalani, health officer, Nadiad municipal corporation.
એમ શું કહેશો, ખાસ કરીને આજે જે આપણે વિઝિટ કરી છે રેસ્ટોરન્ટમાં, શું મળી આવ્યું છે અને અત્યારે શું અત્યારે?
એક ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યો છે, બધું ચારે બાજુ ઓપન ખોરાક છે, ગંદકીના ઢગલાને ઢગલા છે. કનેક્ટેડ એરિયાઝ બી બધા જો ચારે બાજુના એરિયા છે એ બી બધા એમાં બહુ જ ગંદકી છે. હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે, જે કામ કરે છે કિચનમાં, એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી, ગ્લવ્સ નથી, કેપ નથી, હેન્ડ વોશ બી I don't think એ લોકોને કંઈ કરેલું છે. હેલ્થ ચેકઅપ તો ખબર જ નથી કે હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે. હેલ્થ ચેકઅપ 6-6 મહિને કરાવવાનું, એ કરેલું નથી. એટલે હવે અમે તાકીદ કરેલી છે, એ પ્રમાણે કાલે થોડું ટ્રેન કરીશું, એ પ્રમાણે એ લોકોને પોલિસીઝ, એસઓપીઝ બનાવડાવીશું અને આગળ એ પ્રમાણે કામ કરશે તો ઠીક, નહીં તો પછી અમારે આગળ કંઈ કાર્યવાહી કરવા પડશે.
મેમ, વાત કરીએ તો જે કોર્પોરેશનમાં જે આવતી જે તમામ જે શોપ છે, હોટલ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે અને ખાસ કરીને જે ડેરી પ્રોડક્ટ્સની જે ફ્રોઝન કરેલા અત્યારે કેરીનો રસ એ બધી હોય છે, તેના માટે શું આગળ કાર્યવાહી કરવામાં આવશે?
એ બધાને રૂબરૂ એ વિસ્તારોમાં, એ હોટેલ્સ, શોપ્સ વગેરેમાં જઈને તપાસ થશે, એના ફૂડ સેમ્પલ્સ લેવામાં આવશે, એ પ્રમાણે ફૂડ ડિપાર્ટમેન્ટમાં એમનું ચેકઅપ થશે. એ ખાવા લાયક હશે તો ઠીક, નહીં તો પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.